VADODARA શહેરના કલાલી વિસ્તારમાં આવેલા GUJARAT ના સૌથી મોટા ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કીચડના કારણે ખેલૈયાઓ હેરાન પરેશાન થઈ ગયા હતા અને તેમને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. એક તબક્કે ખેલૈયાઓને ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ માન્યા ન હતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. આ ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના નારા પણ લગાવ્યા હતા. લોકોએ રિફંડ રિફંડના નારા લગાવતા ગાયક અતુલ પુરોહિત ઊભા થઈ ગયા હતા અને તેમણે ખેલૈયાઓને કહ્યું હતું કે દરેક વાતનો એક હલ હોય છે, તમે મને સાંભળશો ખરા? નહીં સાંભળો તો તમને જવાબ કેવી રીતે મળશે? જો કે ખેલૈયાઓએ તેમની વાત સાંભળી નહોતી અને કહ્યું હતું કે દાદા, જવાબ નહીં જોઈએ, પૈસા પાછા આપો અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. બીજી તરફ કેટલાક લોકોએ કહ્યું હતું કે હમારી માંગે પૂરી કરો. લોકોનો આક્રોશ જોતા આયોજકોએ ગરબા દરમિયાન જાહેરાત કરવી પડી હતી કે જે લોકોને તકલીફ પડતી હોય અને રિફંડ જોઈતું હોય તેમને આવતીકાલે યુનાઇટેડ વેની ગ્રાઉન્ડ પરની ઓફિસે પાસ જમા કરાવી દેવો, તે લોકોને પાંચથી સાત દિવસમાં ઓનલાઈન રિફંડ મળી જશે.